તારે ક્યાં જવું? હા, અમારા હરીભાઈ કાબરિયા નીમુબેન ને અહીં બેઠા છે. અહીંયા અમેરિકા હું એમને ત્યાં બે વાર ગયેલો. હા, એકવાર અમે મુંબઈથી પ્લેનમાં બેઠા ને તે એર એરપોર્ટ ઉપરથી પ્લેન ઉપડે એ પહેલાં માઇકમાં બોલે પટ્ટા બાંધી લ્યો. તો મારી બાજુમાં એક બાપા નિમાણા થઈ ગયા. મેં કીધું કેમ બાપા? મને કે પટો બાંધવાનું કહે છે. મેં કીધું તો બાંધી લ્યો. મને કે મેં તો નાળીવાળો લેંકો પહેર્યો છે. હવે એ નહીં, મેં કીધું આ ખુરશીમાં રહ્યો એ બાંધો. એક બાપા પાયલોટની કેબિનમાં કરી ગયા. પાયલોટને વાહે થપાટ મારી, પાયલોટ ઝટકી ગયો. પાછું વળીને જોયું શું છે? એ કે પેટ્રોલ ચેક કર્યું છે ને? એ કે હા બરોબર છે. એન્જિન? કે એન્જિન બરોબર છે. કેમ પૂછો છો? એ કે પૂછવું સારું, વળી રસ્તામાં બંધ પડશે તું કહીશ કે ઉતરો ધક્કા મારવા. એમાં ક્યાં ધક્કા મારવા નથી. આ એક ભાઈ ઘરનું હેલિકોપ્ટર લીધું, પહલો ઘેરે પોતા કરવા આવે. શેઠને કે શેઠ ક્યારેક અમને બેહાડો. શેઠ કે એ તારું કામ નહીં. એમાં દિવસના ત્રણ વાગ્યે રોંટે શેઠ ઇંગ્લિશ પી ગયા અને મોજ આવી ગઈ. પી જાય એને મોજ બહુ આવે. એક માણસને કીધું જાઓ પહલાને બોલાવો. માણસ ગયો, પહલાને બોલાવીને આવ્યો. પહલો કે બોલો શેઠ શું હુકમ છે? હુકમ કાંઈ નથી. તો કેમ બોલાવ્યો? એ કે કેદુનો કેસ ને હેલિકોપ્ટરમાં બેહવાનું, હાલ આજ બેહી જા, જલસી કરાવી દઉં. પહલાને બેહાડ્યો ને શેઠ બેઠા ને પાયલોટે હેલિકોપ્ટર ઉપાડ્યું. તે થોડુંક અધેર ચડ્યું ને ગામના પાદરમાં નિશાળ આવી તો શેઠના પગમાં પડી ગયો પહલો. કે શેઠ એક મિનિટ આ નિશાળ પાસે ઉતારો. કેમ? એ કે મારો દીકરો બિચારો કેદી બેસશે, એને ભેગો લઈ લઉં, મફતમાં બાપ દીકરો બે. એ હેલિકોપ્ટર નિશાળ પાસે ઉતાર્યું. પહલાએ એના છોકરાને દફતર હોતો ભેગો લીધો. પીળા દફતર ખંભે ભરાવીને છોકરા જાય ને ભણવા, એ એ છોકરાને લીધો આયરે. હેલિકોપ્ટર ઉપાડ્યું, અધેર ચડ્યું ત્યારે પાયલોટે કીધું કે શેઠ કે શું? એ કે ઉતાવળમાં પેટ્રોલ ચેક કરતા ભૂલી ગયો. હા, પેટ્રોલ ખલાસ થઈ ગયું છે. આપણે ચાર જણા છે ને છત્રીયું ત્રણે છે, હું મારી છત્રી લઈને જાઉં છું. પાયલોટે માર્યો કૂદકો. પહલા ઉપર શેઠ ગરમ થઈ ગયા. આપણે ત્રણ જણા હતા ને ત્રણે છત્રીયું લીધી હતી ને તારા છોકરાને નિશાળે તે ભેગો લીધો, હવે તું જાણે તારો છોકરો જાણે, હું જાઉં છું. શેઠે કૂદકો માર્યો. પહલો ગળગળો થઈ ગયો. એના છોકરાને કે અમારી પોણી જિંદગી કોકના વાસણ ઉટકવામાં પોતા કરવામાં ગઈ, હવે જાજુ જીવીને એ જ કરવાનું છે, માટે એક છત્રી છે એ તું લઈને કૂદકો માર, તું ભણીશ તો આગળ આવીશ, હારો હોદ્દો મળશે, મારું થાવું એમ થાય. ત્યાં તો પહલાનો છોકરો દાંત કાઢી કાઢીને ઢગલો થઈ ગયો અને પહલો ગરમ થયો, તારો બાપ મોતની અણીએ અને તને દાંત આવે છે? તઈ પહલાના છોકરાએ કીધું કે બાપા કાંઈ મૂંઝાવા જેવું નથી. કેમ? એ કે ઉતાવળમાં શેઠ મારું દફતર ખંભે મારીને ગયા છે, છતરીઓ તો બે પડી છે. એ બારીએથી જોયું તો શેઠ જાતા હતા બરણાટી મારે, કાગળિયા ઉડે જાય ને પેનું ઉડે જાય ને. શેઠ ગાતા જતા હતા કોઈ કોઈનું નથી.